વડોદરા શહેર નજીક કુંડેલા ગામ ખાતે સ્થાપિત થયેલી સેન્ટ્રલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને અશુદ્ધ ભોજન મળતું હોવાના કિસ્સાઓને લઈને વિદ્યાર્થીઓ યુનિવર્સિટી કેન્ટીનમાં જઈને હલ્લાબોલ કર્યો હતો જ્યાં અનાજ તેમજ લોટમાં કીડા પડી ગયા હોવાનું સામે આવ્યું છે થોડા દિવસ પહેલા વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના હોસ્ટેલમાં અખાદ્ય ભોજન જમવાને કારણે વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું જે બાદ અસંખ્ય વિદ્યાર્થીનીઓને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી જો કે હવે વડોદરાની સેન્ટ્રલ યુનિવર્સિટીમાં અખાત ભોજનની ફરિયાદો ઉઠવા પામી છે વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર કેન્ટીનના કોન્ટ્રાક્ટર દ્વારા નિયમ પ્રમાણે ખાદ્ય સામગ્રી ખરીદવામાં આવતી નથી ખાદ્ય સામગ્રી હલકી ગુણવત્તાની વાપરવામાં આવે છે શાકભાજી તેમજ અનાજમાં કીડા પડેલા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે જ્યારે લોટમાં કીડા પડતા જોવા મળ્યા છે વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા જે મેનુ નક્કી કરવામાં આવ્યું છે તે મેનુ પ્રમાણે કેન્ટીનમાં ભોજન બનતું નથી ભોજન માટે તેલ લોટ બ્રેડ સહિતની સામગ્રીના સ્ટાન્ડર્ડ નક્કી કરવામાં આવ્યા છે તે સ્ટાન્ડર્ડ પ્રમાણે સામગ્રી આવતી નથી જેને લઈને વિદ્યાર્થીઓ હલ્લાબોલ કર્યો હતો